સાઉથની ફિલ્મોમાં થયું દેવીપૂજક વાઘરી સમાજનું અપમાન. વીડિયો જુઓ.
ए, वाघरी ना पेटना, बड़े लोगों की इज्जत ऐसे करते हैं? साला गधेड़ा हो। पापा, आपको एक हफ्ता लगेगा, मैं बोलता हूँ।
ठीक है।
आज मैं बहुत खुश हूँ कि हमारे घर में निकम्मा छोकरा ना बदला में छोकरी आने वाली है।
पापा।
इसके अलावा एक और खुशखबरी है कि हमारा बिजनेस टर्नओवर पचास करोड़ से ऊपर पहुंच चुका है।
દેવીપૂજક વાઘરી સમાજના મિત્રો, ભાઈઓ, આપણે ક્યાં સુધી આપણા સમાજનું અપમાન સહન કરીશું? લગભગ વરણ જાતિમાં આપણા દેવીપૂજક વાઘરી સમાજનું અપમાન કરવામાં આવે છે, માટે સમાજની એકતાનું પરિબળ આપણે બતાવવું પડશે. જાગો દેવીપૂજક વાઘરી સમાજ, જાગો. દેવીપૂજક વાઘરી સમાજની જાતિનું લગભગ વરણ જાતિઓ અપમાન કરે છે અને ફિલ્મો, સિરિયલો, કથાઓમાં ઘણી બધી જગ્યાએ આપણા દેવીપૂજક વાઘરી સમાજનું અપમાન થાય છે. તો દોસ્તો, મિત્રો, ભાઈઓ, જાગો. આપણા દેવીપૂજક વાઘરી સમાજનું અપમાન આપણે ક્યાં સુધી સહન કરીશું? આપણા સમાજનું સ્વાભિમાન ખવાય છે ત્યાં ચોક્કસપણે એકતાનું પરિબળ બતાવો અને આવા અપમાન કરતા તત્વો વિરુદ્ધ ચોક્કસ લડત લડો અને કાયદાકીય પણ લડત લડો. જાગો દેવીપૂજક વાઘરી સમાજ, જાગો.